Seats.
આજે મગનભાઈ ઈડન મહાગુજરાત યુનિવર્સિટીના ફર્સ્ટ કોન્વોકેશનની અંદર ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. અહીંયા આયુર્વેદનું ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે. આયુર્વેદ આપણી ટ્રેડિશનલ ચિકિત્સા પદ્ધતિ છે. આયુર્વેદ એ વર્તમાન સમયની અંદર દેશ અને દુનિયાની અંદર પ્રચલિત થઈ રહી છે. આયુર્વેદાનો ઉપયોગ કરીને, આયુર્વેદા થેરાપીનો ઉપયોગ કરીને આજે સ્વસ્થ ભારત, સ્વસ્થ જગત નો સંકલ્પ સિદ્ધ કરવાનો પ્રયાસ ભારતના આયુર્વેદાચાર્યો દેશ અને દુનિયાની અંદર કરી રહ્યા છે. યોગાની સાથે જોડાયા છે. યોગા અને આયુર્વેદાથી સ્વસ્થતા અને વેલનેસ બંને સંકલ્પો સિદ્ધ થઈ શકે એના માટેના અથાગ પ્રયાસ દેશની અંદર થઈ રહ્યા છે.